રશિયાના કામચાટકામાં આવેલા વિનાશક ભૂકંપથી ઘરોને ભારે નુકસાન થયું છે. આઠ પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપના આંચકાથી ઘણા વિસ્તારોને ભારે વિનાશ પણ ભોગવવો પડ્યો છે. ભૂકંપનું કેન્દ્ર રિંગ ઓફ ફાયર ક્ષેત્રમાં હતું, જેના કારણે અન્ય ઘણા વિસ્તારોમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા. એટલું જ નહીં, જાપાન અને હવાઈમાં સુનામીની ચેતવણી જારી કરવામાં આવી છે. ભલે આ એક કુદરતી આફત છે, છતાં મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે કે પૃથ્વી વારંવાર કેમ ધ્રુજે છે? આ સમાચારની સાથે એ પણ જાણીશું કે પૃથ્વીની નીચે એવું તો શું છે કે તેના પરની દરેક વસ્તુ ધ્રુજવા લાગે છે. સવિસ્તાર આજે ચર્ચા કરીશું. પૃથ્વીમાં ચાર મુખ્ય સ્તર છે, જેને આંતરિક કોર, બાહ્ય કોર, આવરણ અને પોપડો કહેવામાં આવે છે. પૃથ્વીની બાહ્ય સપાટી શાંત અને સ્થિર દેખાય છે, પરંતુ તેની અંદર હંમેશા અશાંતિ રહે છે. ભૂસ્તરીય પ્લેટના અથડામણને કારણે દર વર્ષે સેંકડો ભૂકંપ આવે છે. આ અંગે ઘણા ભૂસ્તર શાસ્ત્રીઓનું કહેવું છે કે આપણી પૃથ્વી બાર ટેક્ટોનિક પ્લેટ્સ પર સ્થિત છે. જ્યારે આ પ્લેટો એકબીજાની સાથે અથડાય છે ત્યારે તે ઉર્જા મુક્ત થાય છે અને તે ભૂકંપનું કારણ બને છે. પ્લેટો અથડાવાથી વિનાશ પણ થાય છે. પૃથ્વીની નીચે રહેલી આ પ્લેટ ખૂબ જ ધીમી ગતિએ ફરતી રહે છે. દર વર્ષે આ પ્લેટ તેમના સ્થાનથી ચારથી પાંચ મિલીમીટર ખસે છે. આ સમય દરમિયાન કેટલીક પ્લેટ એકબીજાથી દૂર થઈ જાય છે અને કેટલીક એકબીજાની નીચે સરકી પણ જાય છે. સરકી જવા અને અથડાવાની આ પ્રક્રિયાને કારણે ભૂકંપ આવે છે. ધરતીકંપનું કેન્દ્ર એ સ્થાન છે જ્યાં પૃથ્વીની અંદરના ખડકો તૂટે છે અથવા તો અથડાય છે. આ સ્થાનને ફોક્સ અથવા તો હાઇપોસેન્ટર કહેવામાં આવે છે. ભૂકંપની ઉર્જા આ કેન્દ્રથી તરંગોના રૂપમાં ફેલાય છે. જ્યારે આ તરંગો પૃથ્વીની સપાટી પર પહોંચે છે ત્યારે કંપનો અનુભવાય છે. આ ઉર્જા સપાટીને જ્યાં છેદે છે તેને એપિસેન્ટર કહેવામાં આવે છે. ભૂકંપ માટે આ સૌથી નજીકનું અને સૌથી અસરકારક સ્થળ છે. હવે એ જાણીએ કે પૃથ્વીની નીચે ખડકો કેમ તૂટે છે. પૃથ્વીની રચના સાત મુખ્ય ભૂમિભાગોમાં વહેંચાયેલી છે, જેમ કે ઇન્ડો ઓસ્ટ્રેલિયન ભૂમિભાગ, ઉત્તર અમેરિકન ભૂમિભાગ અને આફ્રિકન ભૂમિભાગ. આ ભૂમિભાગની નીચે ખડકો ભારે દબાણ હેઠળ હોય છે. જ્યારે આ દબાણ એક મર્યાદા કરતાં વધી જાય છે ત્યારે ખડકો તૂટી જાય છે અને વર્ષોથી સંચિત ઉર્જા મુક્ત થાય છે. પૃથ્વીની સપાટી મહાસાગરો અને ખંડોમાં ફેલાયેલી વિશાળ પ્લેટથી બનેલી હોય છે. આ સ્તરો નીચેના ખડકો મહાસાગરોની નીચે ભારે અને ખંડોની નીચે હળવા હોય છે. જ્યારે ખડકો તૂટે છે ત્યારે આ ઉર્જા સપાટી પર પહોંચે છે અને વિનાશ મચાવે છે. હવે એ જાણીએ કે ભૂકંપની તીવ્રતા કેવી રીતે માપવામાં આવે છે. આપને જણાવી દઈએ કે ભૂકંપની તીવ્રતા જાણવા માટે રિક્ટર સ્કેલનો ઉપયોગ કરવામાં આવે છે. એકથી નવ સુધીના ભૂકંપના આંચકા રિક્ટર સ્કેલ પર માપવામાં આવે છે. ભૂકંપ દરમિયાન પૃથ્વીની નીચેથી ઉર્જા તરંગો નીકળે છે, તે રિક્ટર સ્કેલ દ્વારા મપાય છે. આ પછી જ ખબર પડે છે કે ભૂકંપની તીવ્રતા કેટલી હતી અને તેનું કેન્દ્રબિંદુ કયા વિસ્તારમાં હતું.
હવે ભૂકંપ ક્યારે વિનાશ લાવે છે તે પણ જોઈ લઈએ. રિક્ટર સ્કેલની અસરની વાત કરીએ તો ઝીરોથી એક પોઈન્ટ નવ સુધી ભૂકંપ વિશેની માહિતી ફક્ત સિસ્મોગ્રાફથી મળે છે. બેથી બે પોઈન્ટ નવ સુધી થોડું કંપન અનુભવાય છે. ત્રણથી ત્રણ પોઈન્ટ નવ સુધી જ્યારે કોઈ ટ્રફ નજીકથી પસાર થાય છે ત્યારે આવી જ અસર થાય છે. ચારથી ચાર પોઈન્ટ નવ સુધી ઘરોની બારીઓ તૂટી શકે છે અને દિવાલ પર લટકાવેલી ફ્રેમ પણ પડી શકે છે. પાંચથી પાંચ પોઈન્ટ નવ સુધી ફર્નિચર ખસેડી શકાય છે. છ થી છ પોઈન્ટ નવ સુધી ઇમારતોના પાયામાં તિરાડો પડી શકે છે અને ઉપરના માળને નુકસાન થઈ શકે છે. સાતથી સાત પોઈન્ટ નવ સુધી ઇમારતો ધરાશાયી થાય છે અને ભૂગર્ભ પાઇપો ફાટી જાય છે. હવે એ જાણીએ કે વિનાશ ક્યાં સુધી ફેલાયેલો છે. ભૂકંપની અસર તેના કેન્દ્રની નજીકના વિસ્તારોમાં સૌથી વધુ અનુભવાય છે. જેમ જેમ ભૂકંપનું અંતર વધે છે તેમ તેમ ભૂકંપની તીવ્રતા અને નુકસાનનું સ્તર ઘટતું જાય છે. જો ભૂકંપનું કેન્દ્ર ઊંડાઈ પર હોય તો ભૂકંપની અસર સપાટી પર ઓછી અનુભવાય છે, પરંતુ જો ભૂકંપનું કેન્દ્ર સપાટીની નજીક હોય તો તેની વિનાશક અસર વધુ હોય છે. હવે એ જાણી લઈએ કે ભૂકંપ દરમિયાન શું કરવું જોઈએ. જ્યારે તમને ભૂકંપના આંચકા અનુભવાય છે ત્યારે સૌ પ્રથમ શાંત રહો. આ સમય દરમિયાન ઇમારતોથી ખુલ્લી જગ્યાઓમાં જાઓ, જ્યાં નજરમાં કોઈ ઇમારત ન હોય ત્યાં જઈને ઊભા રહો. જ્યારે ભૂકંપના આંચકા અનુભવાય છે ત્યારે ઘરમાં હાજર લોકોએ તાત્કાલિક સાવચેતી રાખવી જોઈએ. આ સમય દરમિયાન કાચના દરવાજા, અરીસા અને બારીઓથી અંતર રાખવું જોઈએ. જો તમને કાર કે બાઇક ચલાવતી વખતે ઝટકા લાગે તો તરત જ વાહન રોકો અને વાહનમાં જ બેસી રહો. આ ઉપરાંત ભૂકંપ દરમિયાન મીણબત્તી, દિવાસળી અને અન્ય વસ્તુઓનો ઉપયોગ ટાળવો જોઈએ.